સૌ તાળીઓથી વધાવશો એમને.
ઓકે.
બીજા નંબર પર બીજલ ગાંધી.
છેલ્લા નવ વર્ષથી હિરેન મોદી દ્વારા સતત સોમા તળાવ વિસ્તાર ખાતે આયોજન કરવામાં આવે છે વિવિધ કાર્યક્રમ, જ્યાં ગૌરી વ્રતનો કાર્યક્રમ સૌથી મોટો છે, જેમાં નવમું વર્ષ છે અને બારસોથી વધુ દીકરીએ આમાં લાભ લીધો છે. તે એની સાથે જ તેમને ગેમો રમા રમાડવામાં આવી છે, વિજેતાઓને ગિફ્ટ આપવામાં આવી છે, જમણવાર રાખવામાં આવ્યો હતો, તેમની સાથે તેમના પેરેન્ટ્સ માટે પણ ગેમો આયોજિત કરવામાં આવી છે, જેમાં એમને પણ ગિફ્ટ મળશે, જેનાથી એ કંટાળી ના જાય અને તેમના માટે પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. બસ અમે એવું જ કહીશું કે આવી રીતે જ અમને સપોર્ટ કરતા રહો, ભલે કેટલા પણ કાર્યક્રમ કરીએ, અલગ અલગ કાર્યક્રમ થશે કાં તો ગૌરી વ્રતનો થશે, બધા જ અમારા કાર્યક્રમમાં અમને સપોર્ટ કરો, કેમ કે અમારું એ જ છે, દીકરીઓનું સ્મિત એ જ કાર્યક્રમની સફળતા.